મસ્ત મોમોઝ બનાવ્યા મમ્મી, કેવી રીતે બનાયા?
તને બતાવો એના હેડ જો એના કોબીજ લઈ લીધી એકદમ છીલી કટરમાં ઝીણી ઝીણી ક્રશ કરી અને આ ગાજર અને આ કેપ્સિકમ
હમ. ઝીણી ઝીણી, હા. હા, બરાબર. મિક્સ કરી દીધું બધાને.
મિક્સ.
હવે
હવે મીઠું નાખી દેવાનું.
મીઠું નાખી દેવાનું એમ?
હા, મીઠું નાખી દસ મિનિટ ઢોકી મૂકી દેવાનું.
મીઠું નાખીને પછી દસ મિનિટ જેવું રહેવા દેવાનું. બરાબર.
મિક્સ કરી.
દસ મિનિટ ઢોકીને રાખવાનું.
હમ.
બરાબર. બીજું થોડું નાખવું તો નાખ મીઠું.
મીઠું.
હમ. બસ. હવે દસ મિનિટ જો રાખી લેવાનું.
મસ્ત થઈ ગયું મિક્સ.
હવે એને
હા, દસ મિનિટ ઢોકી મૂકી દીધું સાઈડ પર.
મૂકી દેવાનું. બીજી બાજુ, હવે બીજી બાજુ બીજું કામ કરવાનું.
હા, બીજું બાજુ ચટણીની તૈયારી. ટામેટું લઈ લીધા.
હમ ગેસ ચાલુ કરો.
ચાર નવ પછી કરવાનું.
હમ છે ટામેટા પણ તો આપણે તો ગરમ થતો વાર લાગશે એનો.
હા, કરો.
શાંતિ શાંતિ કરે, આપણે કોઈ ઉતાવળ નહીં.
શાંતિ જ છે, કશી ઉતાવળ નહીં.
હા, તો પછી ત્યાં પહેલાં બધું નાખી દે, પછી
હા, પછી આ લસણ લઈ લીધું.
લસણ એક કળી આખી.
એક દળી.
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 ચટણી બનાવો. આ રેડ ચટણીનો તૈયારી થાય.
હા, રેડ ચટણી.
પેલી મોમોઝના સ્ટફિંગ સાઈડમાં મૂક્યું અને આ રેડ ચટણીની તૈયારી થાય.
હા,
મરચાં લઈ લીધા, જે આપણે લાલ હુક્કા મરચાં હોય એ. ધીમે ધીમે ધીમે, ઘાઈ ઘાઈ ના કરે, ઘાઈ ઘાઈ.
ધીમે જ છે બેટા.
મરચાં લઈ લીધા.
કેટલા આટલા ચાલી રહેશે ને?
હવે બે નાખવા તો નાખી દે.
બસ.
પાણી વેડ દેવાનું. હવે એક ગ્લાસ પાણી.
પાણી અને લીલા ધાણા.
લીલા ધાણા આટલા બધા
હા, અને ઢોકીને અને દસ મિનિટ ચડવા દેવાનું.
ચડવા દેવા. દસ મિનિટ થઈ જાય. હા મમ્મી,
હા, આ જોવું ને.
જુઓ, આમ તો સ્કીન ઉખાડ દે.
હા, ઉકળી જાય.
હા, ઉખડી જાય, ઉખડી જાય.
ગેસ બંધ કરી દો.
અને ગેસ બંધ કરી દેવાનું. ટમેટાની સ્કીન લઈ લેવાની બહાર,
અને ઓમ ફેવરી દેવાના એટલે બે મિનિટ ગરમ પાણીમાં બફાઈ જાય.
બફાઈ જાય.
કચરો આમાં કરો.
બધી સ્કીન ફટાફટ ને આ બફાઈ ગયેલા હોય ને ટામેટા એટલે ફટાફટ એની સ્કીન નીકળી.
એટલે આ તો સ્કીન લઈએ ના લઈએ, ડાયરેક્ટ પીસીએ ને તો એ ચાલે.
હા, અમુક તો ડાયરેક્ટ પીસી દે, પણ આપણે લઈ લો,
આપણે વળી લઈ લીધી.
તરત હાથમાં આવી જાય સ્કીન. તો સ્કીન લઈને અને બધાને ગ્રાઇન્ડ કરી દેવાનું.
હમ. હા, ગ્રાઇન્ડમાં આદુનો ટુકડો એ નાખી દેવાનો ભેગો, એટલે મસ્ત પીસાઈ જાય.
આ બધાને. બરાબર બરાબર.
પતી ગયું છે, આવી ગયા ને બધું.
હમ
પછી હમ આવી ગયું હોય એટલે લઈ લો.
ઊંધું થઈ જાય, કઈ નહીં. હા,
હા, આ ઠંડુ કરી અને મિક્સરમાં નાખી દેવાનું.
હવે આને બધાના મિક્સરમાં નાખી દેવાનું, ગ્રાઇન્ડ કરી દેવાનું.
આના હા,
આદુનો ટુકડો થોડો નાખી દેવાનો અંદર, ભેગું ભેગું થઈ જાય.
થઈ જાય, પીસાઈ જાય. એના માટે ખોડવા ના બેહવું પડે એટલે પોણી હાથે જ દળી.
બરાબર. મસ્ત લાલ ચટણી બની હો મમ્મી.
હા, ટામેટાની.
પેલા બધા મિક્સ કરી દીધું ને.
હા, અને એમાં એનું લસણ અને આદુ બે એમાં આવી ગયું એટલે વઘારમાં નહીં નાખવાનું.
હા, આદુ આ. હમ
અને આ ડુંગળી એકલી નાખી દીધી. જો તેલ થઈ ગયું ને, બે મિનિટ સોતરી દેવાનું ખાલી.
હમ ખાલી બે મિનિટ જ ચડવાની હોય મમ્મી.
હા, બે મિનિટ.
હવે આ પ્યુરી એડ કરી દીધી આપણે, ટામેટાવાળી પ્યુરી એડ કરી દીધી.
હમ
પાછું બધાને મિક્સ મિક્સ કરવાનું.
છે, મસ્ત સ્મેલ આવી.
તે હદ ને તો સ્મેલ આની ચટણીની સ્મેલ હોય એટલે ભાઈ.
હમ મસ્ત લાગે ને.
હમ બધું લૂસી લઈ લે. આ ચટણી તો મસ્ત આવે, બગાડ ના કરાય.
હમ
હમ
હવે મીઠું નાખી દઉં પહેલું ચટણીમાં જોવો એટલું
આવો મીઠું નાખી દેવાનું. હમ સ્વાદ અનુસાર મીઠું.
મીઠું.
મસ્ત સ્મેલ આવી એટલે હું ઊભી થઈને આવી.
હમ સ્મેલ મસ્ત આવે ચટણીની. હું એ જ કીધું એનું. આ લીલી ડુંગળી નાખી દઉં જરાક.
હમ હા, જરાક લીલી ડુંગળી નાખી
કેટલી મોટી મોટી કાપી ઓલી મને.
ચાલે.
ટાઈમ નતો ને મારી જોડે.
હા, ટોમેટા કેચઅપ બે ચમચી ટોમેટા કેચઅપ.
આ ટોમેટા કેચઅપ બે ચમચી
હા, પછી
હમ અને એક જરાક એક ચમચી, ચમચીનું માપ લઈને જ નાખ.
જરાક
એક ચમચી વિનેગર, બસ એટલું વિનેગર.
લીંબુ એ નેચોવાય, વિનેગર ના હોય તો.
લીંબુ ને છે ભાઈ, આપણો ભાઈ વિનેગર હતું એટલે આપણે વિનેગર નાખ.
એટલે મોરે લાયેલું હતું ને એટલે.
હા, બસ હવે ને બે ત્રણ મિનિટ ચટણી ચડવા દેવાની.
હા હા હા, ટામેટાની મસ્ત બની જાય.
મમ્મી, મસ્ત લાલ કલર આવ્યો, ઓથેન્ટિક ચટણી હોય ને એવી. બસ ચટણી તો બની જાય આપણે.
હવે બંધ કરી દેવાની.
હમ બંધ કરી દીધું.
પૂરું એક કોમ.
એક કમ પૂરું. હવે જે પેલી દસ મિનિટ.
હા, દસ મિનિટ કીધું તું ને, એ આ વ્હાઈટ કપડું લાવી જ છું.
હા
આ આપણે હળદર ને ઓબળાનું જ્યુસ કાઢતા ને
વાતો કરી. ખાધું.
હા હા
એ જ. આ દસ મિનિટ કીધું તું એ થઈ જાય.
મેગી હારી બનાવી.
જે દસ મિનિટથી પલાળી મૂક્યું હતું ને ઈના, હા, પાણી નીચે દેવાનું છે ને.
હા, એનો ખાલી પાણી નીચોઈ દેવાનું.
જો આમાં હદ ને પાણી પાણી હોય ને તો પેલું વાળ તો મોમોસ ખુલી જાય.
પાણી આવે ફૂલી જાય, ભીનું થઈ જાય એટલે ફાવે ના.
હમ હમ આનું બધું પાણી નીચોઈ દેવાનું. આનું પાણી વેસ્ટ ના કરાય. હા,
ના, નક્કી નહીં દેવાનું. એના લોટ બોધવામાં ઉપયોગ કરી દેવાનો.
લોટ બોધવાનો એનાથી તો તાણ
વાહ,
હા.
બધું જ નીચે દે.
એટલે આ બધું બધું કેવાય કાર્બન, બધા કાર્બન હોય એ જ
હમ
Carbon
carbon.
પણ આર્યું બધું હેલ્ધી કહેવાય.
science student.
Carbon dioxide,
Carbon લાઈ નવું લાઈ.
હેલ્ધી કહેવાય.
carbon dioxide
હા, હેલ્ધી જ કહેવાય ને, એટલે લોટ ઓનાથી જ બોધવાનો, એટલે આ પાણી વેસ્ટ ના કરાય.
હા, કાર્બન ડાયોક્સાઇડ હોય ને. એ એ એવું તો ના હોય.
ઈમો ના લે, બીજું લે, વાસણ લઈ લે એવું હોય તો.
કોરું જ છે બેટા, જો.
જી એકવાર નેચે દે.
ના ના, જો કોરું થઈ ગયું જો.
ના નેચવાનું, કોરું થઈ ગયું.
કોરું કટ્ટ જુઓ ને, આ તો
હમ.
કટ જુઓ.
તડકો ઉકાઈ દેવો કાલ સવારે.
ના,
આ ડુંગળી નાખી દઉં.
ડુંગળી, હા, ડુંગળી નાખી દે.
હમ આપડા બધાને ડુંગળી થોડી ભાવ ખાલી એના સિવાય.
ચમચીથી નખાય પણ હાથ હેઠા થયા ને.
હા, હાથ હેઠા થઈ એટલો હતો ના.
લે, હું ચમચીથી હલાઈ આલે તો.
હા હા, આદુ, લસણ અને મરચાં લીલા.
હવે આ મરચાંની પેસ્ટ.
હા,
બરાબર. હવે મરી પાવડર.
મરી પાવડર, મરી પાવડર વધારે જુઓ.
હમ, બરાબર.
અને મીઠું,
મીઠું પેલું રહ્યું.
મીઠું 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 મીઠું.
મીઠું કલર બદલાઈ ગયો.
એ ચટણીમાં થોડી આપણે બધું થોડું આગુ પાછું થયું હતું, ઉછળ્યું, મિક્સર મિક્સર બગડ્યું હતું.
હા, મિસ્ટેક થઈ ગઈ એટલે મિક્સ કરો.
મિક્સ કરો.
હવે આમાં હું બાકી રહ્યું એના તને ખબર હ, મને યાદ નહીં. કોઈ હ બાકી?
લીલી ડુંગળી આ થોડી નાખી દે.
લીલી ડુંગળી ના આવે
હમ, બસ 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 બસ.
આ તો શિયાળામાં જ બનાવાય, બધું નખતા ફાવે.
અંબાજીમાં. હમ શિયાળામાં બધું શાક મળે ને એટલે.
હમ,
હમ
જો કોરું કોરું જ છે ને બધું મસ્ત
બસ. હા, કોરું કોરું જ છે.
ગોળ ગોળ હલાઈ
બસ, મિક્સ કરી દે બે મિનિટ.
મિક્સ કરી દેવાનું.
હમ, શું એડ કર્યું મમ્મી?
હજુ બટર.
બટર છે.
આખું નાખી દે તો ઓગળી જત.
આખું નાખી દીધું તોય ચાલો, તો તો ઓગળી જાય.
આ ઓગળી જશે ને પછી એક જગ્યાએ રહી જાય ને બેટા, એના
હા,
એ વાત એ
કરતા.
બરાબર.
જો હા, એટલે
હા, તો પીઝા તો જ નહીં, ફ્રીઝરમાં હતું ને એટલે એવું થાય. બરાબર. બટર અને પેલું પનીર.
પનીર, પનીર ઓપ્શનલમાં હોય, નખવું હોય તો નખાય.
હા, પનીર ઓપ્શનલ. આપણે તો ચટુકડો નહીં બધો, આપણે તો નાખીએ પાછું પનીર ને પનીર.
હા,
ઊભું છે એવું હતો.
ઊભી રે બેટા.
બે મિનિટ વિદ્યા ઊભી રહે એટલે મમ્મી તોય ચાલે.
આ તો મસળી દઈએ ને તો એ ચાલે, પણ જે કટકા આવે ને આપણે એટલે બધા ભાવતા નહીં, એટલે આ રસ થઈ જાય ને એ ખરખું તો દેખાય ના.
હા, ચમડી હલા. હમ હમ બસ બસ મમ્મી, અડધું જ છે.
ના ના, થોડું નાખ મમ્મી હજી.
અડધું જ
હમ, ના ના, બસ અડધું જ. બસ વિદ્યા, હવે મિક્સ કરી દે.
મિક્સ કરી દો.
બધું તૈયાર.
આવી ગયું ને બધું બેટા?
હવ,
હા.
તમને બે પૂનમ ખબર હોય, તમે ખો એટલે.
બધું આવી ગયું. મિક્સ કરી દીધું. મીઠું તો આપણે પેલી પહેલાં જ નાખી દીધું હતું.
હા, પેલું મરી પાવડર ને આદુ લસણ મરચા બધું આવી ગયું.
હા હા, બસ.
ધાણા આવું એમાં?
ના.
ના, સમ
આવું જ ને. આમાં ધાણા ના આવું?
આવું.
હા, થોડાક નાખી દો અને થોડા ઉપરથી ભભરાવીશ.
થોડા નાખ. લીલી ડુંગળી નાખીએ એટલે
નાખીને ધાણા
ઉપર ના ખબર આવે.
ઉપરથી ભભરાવાના હોય, સ્ટીમ થાય ને એટલે.
ભભરાવ બાફવા મૂકીએ ને એટલે.
લેડો, મિક્સ કરી દે એટલે અંદરનું જે મોમોઝનું સ્ટફિંગ આવે ને એ તૈયાર.
તૈયાર મસ્ત.
ચટણી તૈયાર ને?
હા, ચટણી તો બંધ કરી દીધી.
ચટણી એક બાજુ તૈયાર અને એક બાજુ સ્ટફિંગ. બસ વિદ્યા, મિક્સ થઈ ગયું બકા.
થઈ ગયું.
હમ.
પછી ચટણી ફાય મૂકી દે. હા, એક બાજુ અહીંયા લોટ બાંધવાની તૈયારી ચાલુ છે.
મીઠું નાખી દીધું.
મેદામાં મેદો, મીઠું નાખ્યું અને જે પેલું પોણી હતું ને, હા, એને એડ કરી કરીને લોટ બાંધી દેવાનો.
હમ એ નથી લોટ બાંધી દેવાનો.
ઘી, તેલ બધું.
કશું ના આવે બેટા, બાફવાનું હોય ને.
અમુક કશું જ ના આવે.
એટલે
ખાલી મીઠું મીઠું આવે એટલે આનાથી બસ આનાથી લોટ બાંધીને તૈયાર કરી દેવાનો.
ખારું ખાર પેલું એકદમ મુલાયમ રોટલીનો બોધે ને, નહીં કડક નહીં ઢીલો.
હમ. હા, ઢીલો એવો બાંધી દેવાનો.
હમ.
બાંધી દો, બાંધી દો. તેલ નાખવું એમ મમ્મી ઉપરથી ખાલી ગૂંથવા, ટૂંપવા તેજ.
હા, ખાલી ટૂંપવા માટે, ટૂંપવા કહેવાય. હા, આ બધી તમારી આઈટમ એટલા
બસ મસ્ત આમ. હમ.
એટલે તમને સારી ખબર પડે.
મસ્ત આમ સોફ્ટ ડો થઈ તૈયાર થઈ ગયો.
હમ. એટલે તું કોઈ એમ જ કરવાનું હોય મારે, એટલે હું બધા બોલતી નહીં કે તું બોલું ને એમ કરે જવું, એટલે મને નહીં આવડતા, તને આવડે હોય એટલે તું શીખવાડે મને.
એવું બરાબર.
એટલે
હવે મેદાન તો ઢોકી મૂકી દેવો પડે હો થોડી વાર.
દસ મિનિટ ઢોકીને મૂકી દઈએ.
હમ.
જો મસ્ત લોટ બંધાઈ ગયો.
હમ, મસ્ત લોટ બાંધી કાઢ્યો. ઢોકીને મૂકી દો હવે તાર.
ભરવાન ચાલુ.
હા, જો બે બુનો ભરવા બે, હું વણવા બે.
અરે ઘૂઘરા જેવું બનાવી દીધી તો.
ઘૂઘરાનો અલગ શેપ આવે અને વિદ્યા અલગ બનાવે ને એનું બનાવે ને પરફેક્ટ મોમોસ એવા આવે.
હા, જો આ બધા જો.
એનું બનાવીને આપણું કરવાનું.
હા
એ જેવું વાવું હોય એવું વળાય લે, આ તો બાફીને ખાવાનું જ છે.
હા, બાફવાનું આવે,
પેલું ગોળ વાળું એ વાળાય.
હા, બાફવાનું આવે, તળવા
તળવાનું ના આવે આમ?
બાફવાનું આવે, તળવાનું આવે, પેલી ચટણી મીઠું ખાવાનું આવે બધું.
હોય ને જેને તળવાયેલા ખાવા હોય એને તળેલા ખાય, અને ટામેટાની ચટણીમાં ડાયરેક્ટ ખાઈ લેવાના.
આમ કરી દઉં હું ભેગું
એવું હોય.
હમ.
એક વાર.
હવે એનું બનાવજો.
એક ચમચી લઈ લેવાની,
હમ.
હમ.
પછી એને વ્યવસ્થિત.
રોજ જે બનાવતું હોય ને એને પ્રેક્ટિસ થઈ જાય. આપણે તો હા.
એ તો એનું તો હોય જ કે તાર આપણે હોટલ થોડી છે.
મને તો ઘૂઘરા જ.
લે ત્યાં બધા આવી રીતના ભેગા કરી દો, પછી બાફી દેવાની.
આવ. હમ.
આવું લગાવું તેલ, આવું આવું બાફી દેવાનું.
હા, બાફા મૂકી.
હા
આવ, જો કારીગર જુદા જુદા હતા ને, એ જુદું જુદું બનાવ્યું.
હા, એટલે સરસ. લે,
અમુક મસ્ત બનાવ્યા, જો એરાન મસ્ત આવડ્યો.
બધા તો નહીં આવો અંદર.
હા, જેટલા આવે એટલા મૂકવાના, એટલે જ ને ભરે જવાના અને બાફાઈ જવાના.
કેટલી મિનિટ બાફવાનું?
પંદર મિનિટ ને એનું. હમ. જો તેલ લગાય એટલે ખસું થોડાક.
બાફી દેતા.
બાફી દીધું, ઉપરથી એ તેલ લગાવવાનું થોડુંક.
એવું હે,
હા,
લગાવી દેતા.
ઉપરથી તેલ લગાવીને થોડાક ધાણા નાખી દેવાના.
ધોણા
હમ, લીલા ધાણા.
ચમ લીલા ધોણા ઉપરથી નાખવાના?
હા, જરાક જ,
એટલે એનાથી થાય
એનાથી આમ મસ્ત લાગે.
લાગે ખાલી.
હમ.
સારું, બાફી દેવા.
આ બાફી દીધું.
પંદર મિનિટ થઈ જાય મમ્મી.
હા, જોઈએ હવે. ખુલ જા સીમ સીમ.
ઓહ, વાવ, મસ્ત હ પીળો પીળો થઈ ગયો.
કલર ચેન્જ થઈ ગયો ને જો. હા,
મસ્ત સોફ્ટ થઈ ગયા એનો મતલબ.
હા, સો.
બધાને કાઢી લેવાના. આમ તોડીને બતાવજે હવે ખાલી બસ.
હા, તોડું, કાઢીને તોડું ના.
હા, તો બધા કાઢી દે.
જો કાચા હોય ને તો પટકાઈ જાય, તમે ચીપિયાથી પકડો ને એટલે.
હા, તો મેદો હોય એટલે.
ગરમ ને ગરમ જ ખાવાના ને એનું.
અમુક શેપ વિદ્યાના ને અમુક શેપ મારા.
અમુક છે, હા. જો આ બનાવે ને તું એ.
હમ અમુક એમાં એ મારા ને વિદ્યાના એવી રીતે.
અમુક.
આમ વચ્ચેથી તોડીને બતાય.
જો તો ગરમ લાય હો. ચી વરાળ ને
રવા દેતા, રવા દે, રવા દે.
જાન તૂટી ગયો.
હા, જો મસ્ત સ્ટફિંગ દેખાય. હવે ખાવા બેસી જઈએ તા.
ગરમ લાગ્યો, આવું ડીશમાં કાઢું.
પેલી ચટણી આલી.
હા, લાલ ટામેટા ચટણી આપી.
હમ.
હમ ખાવા બેસી જઈએ લાલ ચટણી સાથે. રાધે રાધે.
હા, આવી જાઓ મિત્રો. રાધે રાધે.